નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ છાપરા નંબર આઠની બાજુમાં ત્રણ લાઇન કરવામાં આવેલી છે અને સિમેન્ટ બ્લોક છે મિત્રો એકથી આઠ ફૂલ જોવા મળી રહ્યા છે. અને ત્યારબાદ છાપરા નંબર દસની બાજુમાં આ બે લાઇન છે. જો મિત્રો આજની આટલી આવક જોવા મળી રહી છે. મિત્રો આ બ્લોકમાં પચાસ હજાર કટાની મિત્રો દસ પંદર હજાર કટા જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે જ્યાં ત્યાં છે મિત્રો, અને પાંચેક હજાર કટા મિત્રો આ ત્રણ લાઈન ત્રણ ચાર લાઇનમાં જોવા મળી રહ્યા છે. અંદાજિત મિત્રો સાઠ પાસઠ સિત્તેર હજાર કટા આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાવન રૂપિયાથી લઈને બસો ને છેતાલીસ રૂપિયાના હાઈસ્ટ ભાવ જોવા મળ્યા હતા. આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. એટલે મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પીપરના ઝાડ પાસેથી.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
બસો ને સોળ બસો ને સોળ ભાવ થયો છે. સુપર કલર કટમાં છે બસો ને સોળ. જો મિત્રો મસ્ત ક્વોલિટી બસો ને સોળ. સાઇઝમાં મીડિયમ, કલરમાં સારું, સૂકામાં સારી. અમુક સાઇઝ ગાંઠીઓ જોવા મળે છે, બાકી વધારે મીડિયમ સાઇઝ બસો સોળ. વકલ બહુ હેવી છે, એકસો ને નવ કટાનો વકલ છે. એકસો ને એકસઠ એકસો ને એકસઠ ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે એકસો ને એકસઠ, મીડિયમ ક્વોલિટી એકસો ને એકસઠ એકસો ને એકસઠ.
છત્રીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, છાસઠ,
એકસો ને એકોતેર, એકસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી બહુ સારી છે. એકસો ને એકોતેર. સાઇઝની વાત કરું તો સાઇઝમાં થોડુંક મીડિયમ છે. એકસો ને એકોતેર, જો એકસો ને એકોતેર. બસો ને અગિયાર, બસો ને અગિયાર ભાવ થયો છે. સુપર કલરમાં, સાઇઝમાં અમે થોડુંક મીડિયમ છે, કલરમાં બહુ સારી. બસો ને અગિયાર, મસ્ત ક્વોલિટી હો. બસો ને અગિયાર, કલર કટમાં છે, વકલ હેવી છે, બહુ મોટો વકલ છે. એકસો ને છેતાલીસ, એકસો ને છેતાલીસ ભાવ છે. પીળી છે એકસો ને છેતાલીસ, એકસો ને છેતાલીસ મીડિયમ સાઇઝમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. પંદર દિવસથી મિત્રો કાંઈ ફેરફાર બહુ જોવા મળતો નથી.